રાજકોટ સંસદીય મત વિસ્તારમાં આજે વહેલી સવારથી જ શાંતિમય અને ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. જાગૃત નાગરિકો, દિવ્યાંગો, સિનિયર સિટીઝન્સ, મહાનુભાવો તેમજ મહિલાઓ મતદારો સ્વયંભૂ મતદાન માટે ઉમટી પડ્યા હતા. રાજકોટમાં સવારથી જ ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન માટે નાગરિકો સ્વયંભૂ ઉમટ્યા છે. મંત્રી શ્રી કુંવરજીભાઈ અને ભાનુબેન, મેયર શ્રીમતી નયનાબેન, સાંસદ શ્રી રામભાઈ, ધારાસભ્ય શ્રી રમેશભાઈ, ડોક્ટર દર્શિતાબેન વગેરે સવારમાં જ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. દિવ્યાંગ, સિનિયર સિટીઝન સવારથી જ મતદાન માટે આવવા લાગ્યા હતા. પહેલા મત પછી જ નાસ્તોના મંત્ર સાથે અનેક નાગરિકોએ મતદાન આપીને પ્રથમ પ્રાથમિકતા દર્શાવી હતી. દસ રાજકોટ સંસદીય મત વિસ્તારમાં આજે સાતમી મેના રોજ સવારથી જ શાંતિમય અને ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થયું હતું. સવાર સવારમાં જાગૃત નાગરિકો, દિવ્યાંગો, સિનિયર સિટીઝન્સ, મહાનુભાવો તેમજ મહિલા મતદારો સ્વયંભૂ મતદાન માટે ઉમટ્યા હતા અને નાગરિકોએ પહેલા મત પછી જ નાસ્તોના મંત્ર સાથે મતદાનના પ્રારંભે જ પોતાનો મત આપીને લોકશાહીની પવિત્ર ફરજ નિભાવી હતી.